દેવગઢ બારીયા તાલુકામાં ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા વિવિધ પડતર પ્રશ્નોની માંગણીને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ આસિફભાઈ મંસૂરીના નેતૃત્વમાં જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારોની પડતર માંગને લઈને દેવગઢ બારીયા તાલુકા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં દેવગઢ બારીયા તાલુકાની વિવિધ સસ્તા અનાજના દુકાનદારોને એસોસિએશનના હોદ્દેદારો સામેલ હતા. આવેદનપત્રમાં દુકાનદારોની વિવિધ માંગણીઓની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રતિભાવ ન મળતા અસંતોષ ફેલાયો છે. દુકાનદારોની મુખ્ય માંગણીઓનું માં રેશનિંગ કમિશન દરમાં તાત્કાલિક વધારો કરવા, હાલમાં અમલમાં આવેલ કોમ્પ્યુટરાઇઝ્ડ વેરિફિકેશન અને સિંગલ ફિંગર પ્રથાના કારણે થતી હાલાકીને ધ્યાનમાં લઈને એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર અને સિંગલ ફિંગર બાયોમેટ્રિક કોડની જોગવાઈને તાત્કાલિક અસરથી રદ કરવી અને સરકાર દ્વારા લાગુ કરેલ હયાતી વારસાઈના વહીવટી પ્રશ્નોનો અંગે યોગ્ય નિર્ણય લેવાની માંગ કરવામાં આવી હતી. અને જો તેમની આ પડતર માંગણીઓનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશન અને All Gujarat Fair Price Shop એસોસિએશનના સંયુક્ત આદેશ મુજબ આવનારી પહેલી નવેમ્બરના માસિક જથ્થાનું વિતરણ પ્રક્રિયાથી અળગા રહીને અસહકારનું આંદોલન શરૂ કરાશેની ચીમકી અપાઈ હતી.
જી.
આજ રોજ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ માન્ય મામલતદાર કચેરીએ દેવગઢ બારીયા તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણીઓ રજૂઆત કરવા FPS એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં FPS એસોસિએશન દ્વારા કમિશનના દરમાં વધારો કરવાની માંગણી કરેલ છે, જે અગાઉ અમે વારંવાર રજૂઆત કરી છે, જે પડતર માંગણી છે અમારી. બીજું, હાલમાં જે તકેદારી સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર બહાર પાડેલ છે તે રદ કરવા માંગણી કરેલ છે. અને ત્રીજું કે જે નવો કાયદો કર્યો છે કે હયાતીમાં વારસાઈ જે રદ કરેલ છે આ સરકારે, જે ફરીથી હયાતીમાં વારસાઈ શરૂ થાય અને અમારા દુકાનદારો જે ઉંમર લાયક થઈ ગયા છે કે જેઓની વારસાઈ થાય, એમના પત્ની એમના પુત્રના નામ પર જે દુકાનો થઈ શકે એ માટે આ રજૂઆત છે અમારી.
આપનું નામ અને હોદ્દો?
પ્રમુખ દેગડ બારિયા ફેરપ્રાઇઝ એસોસિએશન આસિફભાઈ મનસુર.